નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દેધરોટા, તાલુકા હિંમતનગર મુકામે પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્રનું ઉદ્ઘાટન હિંમતનગરના ધારાસભ્ય શ્રી વીડી ઝાલા તથા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કનુભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલી કિસાન સભામાં વડાપ્રધાન શ્રી દ્વારા કિસાનોની આવકમાં વૃદ્ધિ થાય, પોષણક્ષમ ભાવ મળે અને કિસાનના હાથ મજબૂત બને તેવા ઉદ્દેશ સાથે વિવિધ યોજનાઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા, જિલ્લા મહામંત્રી શ્રી વિજયભાઈ પંડ્યા, ચેરમેન શ્રી જયેશભાઈ પટેલ, ઠાકોર સાહેબ શ્રી વિક્રમસિંહજી, શ્રી હિતેશભાઈ પટેલ, શ્રી રાજુભાઈ પંચાલ, શ્રી બાબુભાઈ પટેલ, શ્રી જેઠાભાઈ પટેલ, શ્રી ભારતસિંહ ઝાલા, શ્રી ભગીરથસિંહ ઝાલા, શ્રી ભવનસિંહ ચૌહાણ, શ્રી ચંદ્રસિંહ ઝાલા, શ્રી ગિરીશભાઈ પટેલ, શ્રી નવલસિંહ ચૌહાણ, શ્રી લખધીરસિંહ ઝાલા, શ્રી હિતુલભાઈ નાઈ, દેધરોટા સરપંચ શ્રી તેમજ ડેપ્યુટી સરપંચ શ્રી અને સ્થાનિક આગેવાનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Star India T V news reporter Satish Prajapati, Gambhoi, Himmatnagar, Sabarkantha.